નમસ્કાર, કરંટ ટોપિકમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું. અત્યારના આધુનિક સમયમાં બાળકને શાળામાં ક્યાં ભણાવવું અને કઈ શાળામાં સારું શિક્ષણ મળશે તે સૌથી મોટી ચિંતા બની ગઈ છે. અત્યારે બાળકના જન્મ થતાની સાથે જ માતા પિતા એવું વિચારવા લાગે છે કે સ્કૂલમાં આપણે રજિસ્ટ્રેશન કરાવી દઈએ, નહીંતર આપણા બાળકને તક નહીં મળે. અત્યારે હાલમાં એક સ્કૂલ ખૂબ જ ચર્ચામાં છે, શાંતિ એશિયાટિક સ્કૂલ, કે જે અમદાવાદના શેલા વિસ્તારમાં આવેલી છે. અને ગઈકાલની એક એવી ઘટના કે જે ફરીવાર વાલીઓના જીવ ગભરાવી મૂક્યા હતા, ચિંતામાં મુકાયા હતા. અને એક એવી ઘટના કે એક વર્ગખંડ હતો અને એસી વર્ગખંડ હતો અને જ્યારે શિક્ષણ કાર્ય ચાલુ હતું ત્યારે ઓચિંતા જ એસીની અંદર કોઈ શોર્ટ સર્કિટ કે એ પ્રકારની ઘટનાથી બ્લાસ્ટ થયો અને આગ લાગવાની ઘટના બની હતી. હવે શાળાના સંચાલકો એક તરફ જ્યાં એવો દાવો કરી રહ્યા છે કે આ કોઈ પ્રકારની એવી ગંભીર ઘટના નથી, આ તો મોક ડ્રીલ ચાલી રહી હતી, અને બીજી તરફ ઢાંક પીછોડો કરવાનો જે પ્રયાસ આ તેમનો છે. વાલીઓ જો કે એવો આક્ષેપ કરી રહ્યા છે કે આ પ્રકારની જ્યારે મોક ડ્રીલ હોય ત્યારે ફાયરના જે અધિકારીઓ છે તે ઉપસ્થિત હોય અને જ્યારે મોક ડ્રીલ હોય ત્યારે જાણ પણ કરવામાં આવતી હોય છે બાળકોને, વાલીઓને, ત્યારે આ એવી કેવા પ્રકારની મોક ડ્રીલ છે કે જ્યાં કોઈને કશી જાણ નથી કરવામાં આવી. જ્યારે આ ઘટના બની શોર્ટ સર્કિટની, જ્યારે એસીમાં બ્લાસ્ટ થયો ત્યારે શિક્ષણ કાર્ય ચાલુ હતું, ત્યાં બાળકો પણ ઉપસ્થિત હતા. આ તમામ બાળકોના જીવ જે પ્રકારે જોખમમાં મુકાયા છે તેનાથી ગભરાઈ જઈને તમામ વાલીઓ આજે એ સ્કૂલ ખાતે પહોંચ્યા હતા, આ શાંતિ એશિયાટિક સ્કૂલમાં, અને જઈને હોબાળો મચાવ્યો હતો અને શાળા પાસે ખુલાસો માંગ્યો હતો. જો કે શાળા સંચાલકો હજુ પણ ક્યાંક ને ક્યાંક બેદરકારી કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે જે પ્રકારે આ સમગ્ર ઘટના પ્રકાશમાં આવી છે. આપણે જિલ્લા શિક્ષણાધિકારી જે છે તેમના દ્વારા શું આ સમગ્ર ઘટનામાં પગલાં લેવાવા જોઈએ તેના વિશે પણ ચર્ચા કરીશું. કરંટ ટોપિકમાં વાત ફરીવાર શિક્ષણના મુદ્દા પર આજે, અને શિક્ષણના મુદ્દે બાળકોના જીવ જ્યારે જોખમમાં મુકાય છે, શા માટે વારંવાર આ પ્રકારની ઘટનાઓનું પુનરાવર્તન થાય છે? કેમ કે સુરતમાં જે તક્ષશિલા કાંડ અને તેને વર્ષો થઈ ગયા તેમ છતાં હજુ પણ સ્મૃતિ આપણા મગજમાં તાજી છે, એટલા માટે કેમ કે હજુ સુધી એ આઘાતમાંથી વાલીઓ બહાર નથી આવી શક્યા કે કેવી રીતે તેમના માસૂમ બાળકોએ આગમાંથી બચવા માટે ત્રણ માળની ઇમારતમાંથી કૂદી જવું પડ્યું હતું, ઈજાગ્રસ્ત થયા, મોતને ભેટ્યા, કેટલાય બાળકો ભોગ બન્યા હતા આ પ્રકારની હોનારતનો. અને રાજકોટ અગ્નિકાંડની ઘટના જે છે તે તો હજુ પણ તાજી છે, હજુ પણ તપાસ ચાલી રહી છે, એસઆઈટીનો જે તમામ ધમધમાટ છે તે હજુ પણ ચાલી રહ્યો છે, અધિકારીઓ પોતાની રીતના કામગીરી કરી રહ્યા છે, આરોપીને પકડી રહ્યા છે, પરંતુ જેણે પોતાના વાલ સોયા ગુમાવ્યા છે તે ક્યારેય આ ઘટનામાંથી બહાર નહીં નીકળી શકે. અને એ જ પ્રકારની ઘટના બનતા બનતા રહી ગઈ આ શેલા વિસ્તારમાં શાંતિ એશિયાટિક સ્કૂલમાં. અને જ્યારે આ પ્રકારની ઘટનાઓ સામે આવે છે ત્યારે વારંવાર કાયદો અને વ્યવસ્થા તો ઠીક, પરંતુ સંચાલકની એક જે સ્તરે એક પ્રકારની જે કાળજી લેવાવી જોઈએ કે આટલા બધા બાળકો જ્યારે શાળામાં ભણતા હોય છે ત્યારે શા માટે તેને ટેકન ફોર ગ્રાન્ટેડ લઈ લેવામાં આવે છે? શા માટે એવું વિચારી લેવામાં આવે છે કે જે ફાયરના સાધનો હોય તેમાં કોઈ પણ અધિકારીને જો પૈસા ખવડાવી દઈશું તો પછી અમારા સમર્થનમાં આવી જશે કે અમને પરમિશન મળી જશે? જ્યારે સીલ કરવાની કાર્યવાહી એમસી દ્વારા કરવામાં આવી હતી તમામ શાળાઓની, ત્યારે આ શાળા સંચાલકોનો વિરોધ હતો અને તેઓ કહી રહ્યા હતા કે અમારે સત્ર શરૂ કરવાનું છે, જૂન મહિનો શરૂ થઈ ગયો છે અને તેના કારણે હવે બાળકોનું જે શિક્ષણ છે તેમાં મોડું થાય છે. અને હવે જ્યારે આ પ્રકારની ઘટના પ્રકાશમાં આવે છે ત્યારે તેમને ઢાંક પીછોડો કરવો છે અને તેમને એવું કહેવું છે કે આ એક પ્રકારની મોકડ્રીલ હતી. તો આ પ્રકારનો લૂલો બચાવ છે. વાલીઓએ તો હોબાળો કરી દીધો છે, પરંતુ હાલના તબક્કે આ શાંતિ એશિયાટિક સ્કૂલમાં જેટલા પણ બાળકો ભણી રહ્યા છે જીવના જોખમે, તેમના ભવિષ્યનું શું? તો આ તમામ મુદ્દાઓને આવરી લેતી ચર્ચા આજે કરંટ ટોપિકમાં, અને મારી સાથે જોડાયા છે શ્રીરામ શાળાના શાળા સંચાલક શશીબેન ભટ્ટ, મારી સાથે જોડાયા છે સામાજિક કાર્યકર્તા ભાવિક રાજા અને આ સાથે જ વાલી મંડળ સુરતમાંથી મારી સાથે જોડાયા છે ઉમેશભાઈ પંચાલ. આપ ત્રણેયનું કાર્યક્રમમાં સ્વાગત છે. તો શરૂઆત ઉમેશભાઈ આપના દ્વારા કરીશ. આ પ્રકારની જે ઘટનાઓ છે વારંવાર સામે આવતી હોય છે. આજે શાંતિ એશિયાટિક સ્કૂલમાં જે બનાવ બન્યો, કોઈ જાનહાની તો થઈ નથી, પરંતુ ઓચિંતા જ બાળકો ભણી રહ્યા હોય અને એસીમાં બ્લાસ્ટ થઈ જાય અને આ પ્રકારની જ્યારે ઘટના સામે આવે ત્યારે જવાબદારી લેવાના બદલે શાળા સંચાલક એવું કહે છે કે આ એક પ્રકારની મોકડ્રીલ હતી, એટલે આ પ્રકારનો જે લૂલો બચાવ અહીં થઈ રહ્યો છે, શું કહેશો?
ચોક્કસ આ બાબતને ખૂબ જ ગંભીરતાથી લેવી જોઈએ અને અત્યારે જે અમે ડિટેલ લીધી તો એમાં એ પણ આપણને માહિતી મળી છે કે શાળા સંચાલકોએ પોતાની ભૂલ ને બેદરકારી માનવાની જગ્યાએ એક લૂલો બચાવ કરી રહ્યા છે, જે એક ખૂબ જ ગંભીર વિષય છે. કારણ કે અમુક જે શાળાઓથી મિસ્ટેક થતી હોય છે તેને એસેપ્ટ કરવાની જગ્યાએ આ લોકો ખોટા ખોટા બાનાઓ બનાવી રહ્યા છે. જેમાં એ પણ ધ્યાને આવ્યું છે કે એ લોકો એવું કહે છે કે અમે મોક ડ્રીલ કરતા હતા. બીજી વસ્તુ, વાલીઓએ ત્યાં ચકાસણી કરી તો ત્યાં ફાયર સેફ્ટીના સાધનો પણ એક્સપાયર થયેલા છે. તો પહેલી વસ્તુ, જો જે શાળા કહી રહી છે મોક ડ્રીલ કરી રહી છે, તો જ્યારે મોક ડ્રીલ થતી હોય તો સેફ્ટીના સાધનો જ પહેલા ચકાસણી થતા હોય છે. તો શું શાળાએ એ ચેક નહીં કર્યું હોય કે પોતાના સેફ્ટીના સાધનો જે છે એ એક્સપાયર થઈ ગયા છે કે નહીં? એટલે એ આ એક ચોક્કસ એક વસ્તુ દેખાઈ રહી છે કે શાળાની અંદર બેદરકારીના કારણે જ એસી ની અંદર વિસ્ફોટ થયો છે અને સદનસીબે કોઈ પણ બાળકોને કઈ જાનહાની નથી થઈ. પરંતુ આ બાબતને માત્ર આ એક સામાન્ય સમાચાર તરીકે ના લઈ પણ ખૂબ જ ગંભીરતાથી લેવી જોઈએ, કારણ કે આની અંદર આપણે જોઈએ કે જો આ એસી નો બ્લાસ્ટ વધુ ગંભીર થયો હોત તો જે નવી જે આપણે તક્ષશિલા જેવું કહી શકીએ એવો બનાવ બનતા પણ વાર ના લાગી છે. એટલે એક ખૂબ જ ગંભીર વિષય તરીકે લઈ શકાય અને ડીઓએ પણ આ બાબતે એક તપાસ બેસાડવી જોઈએ અને તપાસ બેસાડીને પગલા માત્ર કોઈ નોર્મલ નહીં પણ ખૂબ જ દંડાત્મક પગલા લેવા જોઈએ અને આવા બનાવો બીજી વાર ના બને. અને બીજી વસ્તુ એ છે કે જો મોક ડ્રીલને નામ આપતા હોય તો આવી મોક ડ્રીલ મને નથી લાગતું કે કોઈ ગુજરાત સરકારે સર્ક્યુલર બહાર પાડ્યો હોય કે જે તે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીથી કોઈ આવા સર્ક્યુલર હજી સુધી કોઈ પણ અમારા ધ્યાને નથી આવ્યા કે શાળાઓને એવું કહેવામાં આવ્યું કે તમારે આવી મોક ડ્રીલ કરવાની છે. એટલે આ એક ખૂબ જ ગંભીર વિષય છે અને આને શાળાનું જે જૂઠાણું છે એ જૂઠાણું કંઈક ને કંઈક બાળકોના જાનને જોખમ ઊભું કરી શકે એવું છે. એટલે એક જ ગંભીરતાથી તપાસ થવી જોઈએ અને એવા દંડાત્મક પગલાં લેવા જોઈએ કે જેનાથી તક્ષશિલા અને રાજકોટ જેવા ફરી બનાવો ના બને અને શાળા સંચાલકો જે આવું જૂઠાણું ચલાવે છે એની જગ્યાએ પોતાની ગંભીરતા જે ભૂલ છે એ સ્વીકારી અને આગળ આવા બનાવો ના બને એવો દાખલો સરકાર બેસાડે એવી માંગ અમે કરીશું.
ચોક્કસપણે. અને ભાવિકભાઈ, જ્યારે આ પ્રકારની ઘટનાઓ સામે આવતી હોય છે, હવે શાળા સંચાલક જે કહી રહ્યા છે કે મોક ડ્રીલ હતી, આ એવા કેવા પ્રકારની મોક ડ્રીલ હતી કે જેની ખુદ બાળકોને જાણ નહોતી, જેની શિક્ષકોને પણ જાણ નહીં જ હોય અને વાલીઓને પણ જાણ નહોતી? ઓચિંતા જ્યારે બાળકો ભણી રહ્યા છે અને ત્યારે એસી બ્લાસ્ટ થાય છે અને ત્યારે આજે તમામ બાળકો છે, તમામ વર્ગખંડો જે છે, જો તમને એવું જ હતું કે જે એસી જે છે તમારે જો રાખવા હોય તો તેની સૌથી પહેલા તો કામગીરી એ કરવી જોઈએ કે કોઈ પ્રકારની ઘટના ન બને, આથી તેના રિપેરિંગની, સમારકામની જો જરૂરિયાત હોય તો તેની ચકાસણી સૌથી પહેલા થવી જોઈએ. ફાયર સેફટીના સાધનો પણ નથી શાળા પાસે, તો આવા સંજોગોમાં ક્યાંથી મોક ડ્રીલ યોજાય?
સાચી વાત છે. એકચ્યુઅલી સ્કૂલ મેનેજમેન્ટ જે છે એ કોઈ સ્ટેચ્યુટરી બોડી નથી. આર્મી કે પોલીસ કે એની જેમ અચાનક મોક ડ્રીલ કરે એવું કોઈ વસ્તુ નથી. જો એ લોકોએ ખરેખર મોક ડ્રીલ કરી હોય તો સૌથી પહેલા તેમને વાલીઓને વિશ્વાસમાં લેવા પડે, કારણ કે આમાં નાના બાળકોના જીવ સાથેનો સવાલ છે. સપોઝ આ ફાયરમાં માન લો કે કંઈ ના થયું, પણ એની નાસભાગમાં જો સ્ટેમ્પેડ થાય, એવી નાસભાગ થાય અને એને સ્ટેમ્પેડ થાય તો એની જવાબદારી કોની? તો આ બધા માટે એ લોકોએ પૂરતા પ્રિકોશન લીધા છે કે નથી લીધા એ એક બહુ મોટો સવાલ છે. અને એ લોકો એવા કયા ફાયર સેફ્ટીના એક્સપર્ટ છે કે કોઈ પણ ફાયર સેફ્ટીના ઓફિસર વગર અને એક્સપાયર્ડ ટૂલ્સ સાથે એ ફાયર સેફ્ટી ના મોક ડ્રીલ એ કરી રહ્યા છે. એટલે મોક ડ્રીલ વાળી જે થિયરી એ લોકો આપી રહ્યા છે એ એમાં કોઈ વેલિડિટી નથી લાગતી. અને મને બીજું એ પણ એ સવાલ થાય છે કે જો એર કન્ડિશનરમાં કોઈ પ્રોબ્લેમ થયો હોય, કોઈ શોર્ટ સર્કિટ થઈ હોય, તો એ સ્વીકારવામાં સ્કૂલને વાંધો શું હોઈ શકે? એ સ્વીકારી શકે કે હા ભાઈ, આ પ્રોબ્લેમ થયો છે અને એ અમે રિપેર કરાવી લઈશું અને આ ભવિષ્યમાં બાળકોના એના કારણે પ્રોબ્લેમ ના થાય એનું પણ અમે ધ્યાન રાખીશું. તો એ એ કરવાને બદલે એને મોક ડ્રીલનું નામ આપવાનું એનો કોઈ મતલબ નથી. મૂળે પોતાની જે જવાબદારી છે એમાંથી છટકવાની વાત છે અને ઢાક પીછોડો કરવાની વાત છે.
બિલકુલ. શશીબેન, ઘટનામાં ઘણા જ સવાલો ઉઠી રહ્યા છે સંચાલકોની ભૂમિકા અંગે, અને જ્યારે રાજકોટ અગ્નિકાંડવાળી ઘટના બની એ એ પછી તાબડતોબ જે આદેશો સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યા હતા કે કોઈ પણ શાળા હોય કે હોસ્પિટલ હોય કે જાહેર જગ્યાઓ છે, રેસ્ટોરન્ટ છે, આ તમામ જગ્યાઓ પર ફાયર સેફટી અંગે ચકાસણી કરો અને જો ના હોય તો પછી સીલ કરી દો, પછી બીયુ પરમિશન માંગો. તો તમામ પ્રકારની જ્યારે અધિકારીઓ મહાનગરપાલિકાના, અને આ તમામ શહેરોની વાત છે, જ્યારે આ પ્રકારની કામગીરી થઈ રહી હતી ત્યારે તમામ સંચાલકોએ એ વાતે વાંધો ઉપાડ્યો હતો કે પછી અમારા જે કામગીરી છે, જે રેસ્ટોરન્ટ વાળા હોય તો એમણે એવું કહ્યું કે અમારી કામગીરી જે છે, અમારા ધંધા રોજગાર ઠપ થઈ જશે જો તમે ધડાધડ સીલ મારી દેશો તો પછી ક્યાંથી અમે કમાશું ને એ બધું. પછી શાળા સંચાલકોએ એવું કહ્યું કે પછી અમારી સ્કૂલ ખુલવામાં ડીલે થાય છે, જે સત્ર છે તે સત્રમાં પછી આગળ લંબાણ થઈ જશે તો પછી બાળકોને નુકસાન થશે એ પ્રકારે. અને આખરે જ્યારે તેમણે સ્ટેમ્પ પેપર પર લખી આપ્યું તમામ શાળા સંચાલકોએ, ત્યારે હવે સીલ ખોલવાની પછી પરમિશન ને બધી આપી. અને આ બધું થઈ ગયા બાદ હવે આ શાંતિ એશિયાટિક સ્કૂલનો બનાવ છે. એક સંચાલક તરીકે તમે શું આ ઘટનાને કઈ રીતે જુઓ છો?
હા, આ ઘટનામાં મને પેલા એ તો એટલું સારું છે કે કોઈ છોકરાઓને કે અધ્યાપકોને ક્ષતિ થઈ નથી. અને ખાલી આ મને એવું લાગે છે કન્ફ્યુઝન એ જ છે કે આ દુર્ઘટના છે અથવા મોક ડ્રિલ છે, કોણ જૂઠ બોલી રહ્યું છે એટલું જ પ્રશ્ન છે. અને સ્કૂલ એફિશિયન્ટલી સપોઝ છોકરાઓને વેકેટ કરી દીધું, કોઈને ઈજા થઈ નથી, અને તમારી ઘરમાં એસી, સી એસીમાં કંઈ એવું નથી કે આપણને ખબર હોય કે બ્લાસ્ટ થશે અથવા શોર્ટ સર્કિટ થશે. હા, કદાચ એટલે મોકડ્રિલ જે વાત બે ભાઈઓએ કરી એ વાત સાચી છે કે મોકડ્રિલ જે છે એ પ્લાનિંગ સાથે થાય કે ખરેખર પછી કંઈ થઈ જાય તો આપણે એને સમજી શકીએ ને આપણે એમાંથી બહાર નીકળી શકીએ. તો મોક ડ્રિલ વિધાઉટ એનાઉન્સમેન્ટ અથવા વિધાઉટ પ્રિપરેશન તો ના જ થાય. અને અત્યારે જે મેઇન કન્ફ્યુઝન છે કે હવે આ જે સંચાલકો છે અથવા સ્કૂલ મેનેજમેન્ટ છે એ વાલીઓ સામે એક્સેપ્ટ કેમ નથી કરતો કે દુર્ઘટના થઈ. તો હું એમાં હું સહેમત છું આપણા ભાવિકભાઈ વાત સાથે કે સપોઝ એ લોકો એડમિટ કરે તો મને નથી લાગતી કે કઈ વાલી મંડળ ઊભું થાય એમાં કે સ્કૂલમાં એકવાર એસીમાં શોર્ટ સર્કિટ થઈ અને સેફલી છોકરાઓને, એમાં કઈ હોબાળો થાય જ નહીં.
પણ આપણે એડમિટ કરવું પડે અને મોક ડ્રીલ સપોઝ કરી છે કોઈ પણ સ્કૂલે તો પેરેન્ટ્સને કોન્ફિડન્સમાં લેવું જ પડે, કેમ કે છોકરાઓ ઉપર આપણે આવું રિસ્ક લેવાય નહીં. અને મોક ડ્રીલમાં એ વાત સાચી છે કે આપણી પાસે ફાયર એક્સપર્ટ્સ હોવા જોઈએ, પણ એટલું સારું છે કે સ્કૂલે બહુ એફિશિયન્ટલી છોકરાઓને વેકેટ કર્યા અને કોઈને ઈજા થઈ નથી અને કોઈ મોટી ક્ષતિ થઈ નથી. એમાં ઇન્વેસ્ટિગેશનમાં બહાર આવશે કે એક્ઝેક્ટલી શું હતું. અત્યારે it's too early to say and blame any school management, but mock drill અગર કરી છે તો એ ખોટું છે,
એટલા માટે શશીબેન, બિલકુલ, પણ બ્લેમ એટલા માટે જ કહી રહ્યા છીએ ને કેમ કે જવાબદારીનો સૂર નથી નીકળી રહ્યો. તે લોકો શું કહી કહી રહ્યા છે કે ભાઈ આ અમારી મોકડ્રીલ હતી, મતલબ કઈ ગંભીર નથી, મતલબ ઢાક પીછોડાનો પ્રયાસ શા માટે તમે કરો છો?
એ ખોટું છે.
તમે એવું કહી દો ને કે ભાઈ હા અમારી ભૂલ છે.
મોક ડ્રીલ કરવી ખોટું છે, પણ મોક ડ્રીલ કરી છે અગર તો ખોટું છે, અને અધરવાઇઝ સ્કૂલે સપોઝ સેફલી છોકરાઓને બધાને વેકેટ કરી દીધા છે, છોકરાઓ સેફલી ઘરે પહોંચી ગયા છે અને એસી તો રિપેર થઈ જશે પછી પછી કઈ વાંધો નથી. હવે સ્કૂલ વાળાઓને જે કન્ફેસ કરી લેવું જોઈએ કે ભાઈ એસી ને સપોઝ સ્કૂલ વાળા થોડી કોઈ ઈચ્છે છે કે આજે સ્કૂલમાં શોર્ટ સર્કિટ થાય કે એસી શોર્ટ, પર એ લોકો પાસે એલર્ટ અને વિજિલન્ટ સ્ટાફ હતું.
જી જી હા, અને શશીબેન, આ પણ એક વસ્તુ છે ને, તમે એક વસ્તુ સમજો કે જો આ પણ એક વસ્તુ છે કે તમામ બાબતે જ્યારે સ્કૂલો તરફથી મેસેજો કરવામાં આવતા હોય છે વાલીઓને કે આજે તમારું બાળક આટલા વાગે પહોંચ્યું સ્કૂલમાં, આજે તમારું બાળક આટલા વાગે નીકળ્યું, આજે તમારા બાળકને આવતીકાલે આ યુનિટ ટેસ્ટ છે કે પછી આ પ્રકારનો પીરિયડ લેવાશે કે કોઈ પણ બાબતો, નાની નાની બાબતોનું સ્કૂલ મેનેજમેન્ટ ડાયરેક્ટ વાલીઓ સાથે સંપર્ક હંમેશા રાખતું હોય છે.
હે ને? હા હા
આ તમામ સ્કૂલોનો નિયમ છે. તો પછી મોકડ્રીલ જેવી બાબતમાં તમે વાલીઓને જાણ કેવી રીતે ન કરી?
ના ના, એ હું હું એમાં હું સહેમત નથી. અને આપણે જે સ્કૂલમાં એક્શન લેવાય તો એ જ લેવાય કે તમે મોક ડ્રીલ પરમિશન વગર કેમ યોજવી. આપણે મને લાગે છે ઇશ્યુ એ જ છે, એસીમાં બ્લાસ્ટ અથવા એસી શોર્ટ સર્કિટ અને આ દુર્ઘટના તો પછીની વાત છે. અને જે તમે કહી રહ્યા છો કે અધિકારી છે, બધા સ્કૂલો પાસે ફાયર એનઓસી ચેક કરી લીધી છે અને બધા સેફ્ટી મેજર્સ, આજે ઓલમોસ્ટ મહિનો થવા આવ્યો છે સ્કૂલ ખુલ્યું, ઓલમોસ્ટ બધાને અપડેટ કરી દીધા છે. અને આ દુર્ઘટના જ છે અને સેફ્ટી જે છે મને લાગે છે મેજર લઈ લેવા લીધા હશે, બટ કયા કારણે જે સ્કૂલ મેનેજમેન્ટ મોકડ્રીલનું આ બાના કરે છે અને આ એમાં એ યોગ્ય નથી. અને મોકડ્રીલ ખરેખર એ લોકોને કરી છે તો એમાં હું સહેમત નથી સંચાલક તરીકે કે without informing parents or without informing education board કે we are doing such mock drills, it's, it's not advisable and nobody should do it. યા છોકરાઓ સાથે છે, સ્ટાફ સાથે તમે એડલ્ટ્સ હોય એની સાથે તમે કંઈ કરો એના કન્સેન્ટ સાથે વાત બરાબર છે. નાના નાના છોકરાઓ સાથે આવી મોક ડ્રીલ ના કરાય, પેનિક થઈ શકે, સ્ટેમ્પીડ થઈ શકે, કંઈ પણ થઈ શકે. તો એમાં હું સહેમત નથી. બટ સપોઝ એસીમાં શોર્ટ સર્કિટ થઈ હોય છોકરાઓ તો it's a normal ઘટના, એક ગમે ત્યાં થઈ શકે. એ લોકો પાસે પ્રોપર અરેન્જમેન્ટ હતું એટલે છોકરાઓ વેકેટ થઈ ગયા અને કોઈને ઈજા થઈ નથી.
ઠીક છે ઉમેશભાઈ, હવે વાલીઓ જે તમામ હોબાળો કરવા માટે પહોંચ્યા હતા, આ દુર્ઘટના બનતા બનતા રહી ગઈ અને કેમ કે પોતાના જે સંતાનો છે તેને કંઈ થઈ ના જાય અને આપણને તમામ જે દુર્ઘટનાઓના સાક્ષી બની ચુક્યા છે, એટલે તરત જ વાલીઓ પહોંચ્યા અને હલ્લાબોલ કરી દીધું શાળામાં, અને વાલીઓએ પછી શાળામાં જઈને ફાયર સેફટીને બધું ચેક કર્યું. પરંતુ વાલીઓ કેટલે અંશે પોતે જાગૃત છે? કેમ કે એ પણ એક જવાબદારી થઈ જાય છે ને, તમે તમારા બાળકને જ્યારે કોઈ શાળામાં ભણવા માટે મૂક્યો છે ત્યારે હવે એ શાળા પોતે કેટલી જવાબદારી લે છે તમારા બાળકની સલામતીની, પછી ચાહે તે સ્કૂલ પિકનિક હોય. અને સ્કૂલ પિકનિક એટલે હું વડોદરા હરણીકાંડના સંદર્ભમાં અહીં કહી રહી છું કે સ્કૂલ પિકનિકમાં પણ શાળાની એ પ્રકારે બેદરકારી અહીંયા હતી કે જ્યારે બાળકોને આટલી મોટી સંખ્યામાં પિકનિકમાં લઈ ગયા છે એ વખતે એ જે ત્યાં બોટિંગમાં પૂરતા સાધનો નહોતા, પૂરતા લાઈફ જેકેટ્સ નહોતા, એ બધું તમામ શિક્ષિકાઓને શિક્ષકોને પણ ખબર હતી અને તેમ છતાં જવા દીધા બાળકોને અને ત્યારબાદ દુર્ઘટના સર્જાઈ અને બાળકો ભોગ બન્યા. તો વાલીઓ પોતે કેટલે અંશે જાગૃત હોય છે કે ભાઈ તમારું જે બાળક છે તે જે શાળામાં ભણે છે એ શાળાનું મેનેજમેન્ટ કેટલી હદે વ્યવસ્થિત છે, એ બાબતે વાલીઓમાં પણ જાગૃતિ હોવી જોઈએ ને?
મયુરીબેન મયુરીબેન આ વિષય સેમ હમણાં થોડા દિવસ પહેલા એક વાન સ્લીપ ખાઈ ગયેલી, ત્યારે પણ આવા પ્રશ્નો થતા હતા કે વાલીઓની જાગૃતતા શું. તો હું તમને ખાસ કહીશ કે વાલીઓ જાગૃત જ હોય છે, પરંતુ તમે એક સામાન્ય વાલી તરીકે વિચારો કે તમે સ્કૂલની અંદર જઈ ને તમે એને એવું ના પૂછી શકો કે તમે જ્યાં ટૂર પર લઈ જગ્યા લઈ જઈ રહ્યા છો તો લાઈફ જેકેટ છે કે નહીં. આ એક સામાન્ય રીતે તમે જે બાળકોને આપણે સ્કૂલે મૂકતા હોઈએ છીએ તો ત્યાં એ લોકોને કંઈક શિક્ષણ આપવા માટે મૂકતા હોય છે, ત્યાં જ આ બધું શીખવામાં આવે છે કે તમારે મોરલ શું છે, નૈતિક વેલ્યુ શું છે, તમારે કઈ રીતના દુર્ઘટનાથી દૂર રહેવું, શું કઈ રીતના સાચવવું જોઈએ, એ બધું શિક્ષણ શાળામાંથી મળતું હોય છે. એટલે સૌથી પહેલી આ જવાબદારી જો બનતી હોય છે એ શાળા સંચાલકોની બનતી હોય છે. અત્યારે વસ્તુ ગમે પણ થાય એટલે વાલીઓ ઉપર એક નિશાન મૂકી દેવામાં આવે છે કે વાલીઓ જાગૃત છે કે નહીં. વાલીઓ તો સો ટકા જાગૃત છે, પરંતુ તમે એક વખત સ્કૂલે જઈને પૂછશો ને તો આ લોકો બહુ ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરે છે. એ વાલીઓને ડાયરેક્ટ એવું જ કે તમને જો આટલી તકલીફ હોય તો શું કામ અહીંયા ભણાવો છો, મૂકી દો ને સરકારી સ્કૂલની અંદર. આ ટોટલે ટોટલ જે પ્રાઇવેટ શાળાઓના આવા ઉદ્ધતાઈ ભર્યા વર્તનના જવાબો હોય છે. કંઈ પણ તમે એમને પૂછશો, નોર્મલ ટીચર વિશે પૂછશો, ક્લાસની સફાઈ વિશે પૂછશો, પાણી વિશે પૂછશો, તો એમને એન્ટ્રી આપવા દેવામાં નથી આવતી. એક એક બેરિકેડ કેમ હોય છે, એક બેરિકેડ બનાવીને રોકી દેવામાં આવે છે કે તમને કંઈ પણ પ્રોબ્લેમ હોય તો પ્રિન્સિપાલને મળો, મેનેજમેન્ટને મળો. પણ જે રીતના એક આપણે કેમ રેસ્ટોરન્ટની અંદર એક નિયમો છે કે ઓપન કિચન કે તમે જોઈ શકો, તો શાળાની અંદર પણ આવા નિયમો હોવા જોઈએ કે વાલીને છૂટ હોવી જોઈએ કે તમે ગમે ત્યારે સીસીટીવી ચેક કરી શકો, ગમે ત્યારે એમના ટોયલેટ ચેક કરી શકો, પાણીની વ્યવસ્થા ચેક કરી શકો, સ્વચ્છતા ચેક કરી શકો. ને આવા ટૂર રિલેટેડ જે પ્રશ્નો હોય તો એમની પાસે કંઈ પણ આવી લેખિત બાંયધરી ના લેવામાં આવે. એ તો સ્વાભાવિક છે, સંચાલકોને જયારે અઢળક કરોડોની કમાણી કરવી હોય છે ત્યારે કોઈ વાલી ઉપર આવું દબાણ નથી કરતા, પણ જ્યારે કોઈ બાળકોના જીવનું જોખમ હોય તો આગળ વાલીઓની કરતા પહેલા સંચાલકો આવવું જોઈએ. શું કામ એમને નથી કહેતા કે અમે આટલા બાળકોને એટલી સારી રીતે લઈ જઈશું કે અમારી જવાબદારી છે, અમે બધું ચેક કર્યું છે કે ત્યાં અમે જે કંઈ બી ટૂરમાં લઈ જઈ રહ્યા છે ત્યાં દરેક સેફ્ટીના મેઝરો છે. એ જ વસ્તુ ક્લાસની અંદર પણ એ વાલીઓને કેમ એમ ના કહી શકે કે અમારી પાસે યોગ્ય ફાયર સેફ્ટી છે, તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તમે જોવો તો કંઈ પણ એક દસ રૂપિયા ફી બાકી હશે ને આઈડી કાર્ડની કે પચાસ રૂપિયા, તો તરત જ એસએમએસ કરશે. એમની એપ્લિકેશન એવી બનાવી દેવામાં આવી છે કે તમને પહેલા એપ્લિકેશન ઓપન થશે તો પહેલા ફીનું નોટિફિકેશન આવશે, પછી તમે અંદર લોગિન થશો. તો શાળા સંચાલકોની આ જવાબદારી છે, આ વાલીઓ ઉપર ના થોપવામાં આવે. અને જ્યાં બાળકો શિક્ષણ મેળવવા જતા હોય, જ્યાંથી કંઈક શીખતા હોય, તો સ્વાભાવિક છે કે વાલીઓ એટલી તો અપેક્ષા રાખી શકે કે ત્યાંના સંચાલકોને એટલી તો સભાનતા હશે કે શું સેફ્ટી મેજર હોય, કઈ રીતના બાળકોને રાખવા જોઈએ. તો હું એટલું ચોક્કસ કહીશ કે વારંવાર કંઈ પણ બનાવો બનતા હોય છે આવા, તો બાળકોની જાન જોખમમાં મૂકવામાં વાલીઓને ટાર્ગેટ કરવામાં કે વાલીઓ શું કામ સભાન હતા કે નહીં. તો હું સ્પષ્ટ કહું છું કે વાલીઓ જાગૃત જ હોય છે, પણ સૌથી પહેલી જવાબદારી સંચાલકોની છે. વાલીઓને નથી ત્યાં અંદર આવવા દેવામાં આવતા. વાલીઓ જયારે કંઈ પણ પ્રશ્ન કરે છે તો ઉદ્ધતાભર્યું વર્તન કરી અને સરકારી શાળામાં મૂકી દો, અહીંયાથી ઉઠાવી દો, એવી ધાક ધમકી ભરી વર્તન કરવામાં આવે છે. એટલે ના છૂટકે વાલીઓ દબાણ વશ, ને નાનું બાળક મયુરીબેન એ સમજતું નથી, એ એટલું જ સમજે કે મારો ફ્રેન્ડ ટૂરમાં જાય છે, મારો ફ્રેન્ડ આ કરે છે, તો મારે કરવું છે. આ મારા ઘરની પણ આ પરિસ્થિતિ છે. હમણાં મારી શાળાની અંદર પણ એક ટૂર હતો, તો મારે સમજાવવું પડ્યું કે આપણે એડવેન્ચર નથી કરવું ત્યાં. એ એવું નથી વિચારતા છોકરાઓ, છોકરાઓ એટલું જ વિચારે કે મારા ફ્રેન્ડે આવું કર્યું, મારે આ કરવું છે. એટલે સૌથી મોટી જવાબદારી એ શાળા સંચાલકોની જ છે. અત્યારે કરોડો રૂપિયાનો વેપાર કરી રહ્યા છે, તો સંચાલકો આમાંથી ના છટકવું જોઈએ. એટલે હું ચોક્કસ કહીશ કે આ જવાબદારી માત્ર ને માત્ર શાળા સંચાલકો ઉપર મૂકવી જોઈએ, વાલીઓની જાગૃતતા ઉપર આવા પ્રશ્નો ના થવા જોઈએ.
બિલકુલ. શશીબેન, ઉમેશભાઈના તર્કથી આપ કેટલા સંમત? શશીબેન, અવાજ આવી રહ્યો છે?
હાજી હાજી.
જી, મતલબ ઉમેશભાઈએ જે પ્રકારે તર્ક આપ્યો છે, સૌથી પહેલી જવાબદારી શાળા સંચાલકોની બને છે તેવું જણાવી રહ્યા છે, આપ કેટલા સંમત?
ના ના, બને છે, બને છે, હું એકદમ હંડ્રેડ પર્સન્ટ સહેમત છું. પણ ઉમેશભાઈની એક જે વાત છે કે ફ્રી એન્ટ્રી આપણે વાલીઓને ક્લાસરૂમમાં આપી દો તમે, તો એમાં શું છે કે આપણે ભણતર બહુ ડિસ્ટર્બ થાય છે. અમુક જે વાલીઓ છે, બરાબર છે, વાલી જાગૃત હોવા જોઈએ. અમે મોસ્ટ ઓફ the schools મહિનામાં એક વાર પીટીએમ રાખતા હોય અને બધે ફ્રી એક્સેસ હોય. ચાલુ ક્લાસ ચાલીસ મિનિટનું પીરિયડ હોય, પાંચ પણ વાલી આપણે પ્રદર્શની માટે બોલાવી લઈએ તો તમે વિચારો કે ભણતર ક્યારે કરીએ? ટીચર માટે ઇન્કન્વિનિયન્સ હોય, છોકરાઓ માટે હોય.
શશીબેન, શશીબેન, હું હું રોકવા માંગીશ.
હા, આપણે હા મહિને એક પીટીએમ ગોઠવતા હોઈએ, એમાં બધા વાલીઓને ફ્રી આપણે છે ને એક્સેસ હોય છે. તમે ટોયલેટ જુઓ, બાથરૂમ જુઓ, હોલ જુઓ, એસી ચાલુ કરો, એસી બંધ કરો, કોઈ સંચાલક ના નહીં પાડે. પણ આજે ચાલુ કક્ષામાં સપોઝ એક વાલી આગ્રહ રાખે કે મારે જોવું છે કે હવા ઉજાસ બરાબર છે કે નહીં, ટીચરની અવાજ પાછળ સુધી પહોંચે છે કે નહીં, તો આવા બધા જે આગ્રહ છે ને એમાં પછી શિક્ષણ ડિસ્ટર્બ થાય બેન. એટલે હું એની સહેમતિમાં નથી. પણ હા, પૂરેપૂરી સેફટીની છોકરી, એકવાર તમે છોકરા સ્કૂલમાં એન્ટર થયો ગેટની અને જ્યાં સુધી એ છે પાંચ કલાક છ કલાક, પૂરેપૂરી હંડ્રેડ પર્સન્ટ જવાબદારી એની સેફટીની સ્કૂલ સંચાલનની છે. એમાં હું પૂરેપૂરું સહેમત છું ઉમેશભાઈ સાથે.
બિલકુલ ઉમેશભાઈ, આપ કહેવા માંગતા હતા.
હું શશીબેનને એટલું કહેવા માંગતો હતો કે વાલીઓ એવું નથી કહેતા કે ચાલુ ક્લાસે એમને એન્ટર થવા માંગે, પરંતુ આજનો જ તમે બનાવ લો તો આજના બનાવની અંદર આપણે જ્યારે શાળા સંચાલકોને કહેવામાં આવ્યું કે તમે અમને મોક ડ્રીલના સીસીટીવી બતાવો, તો એ બતાવતા નથી ને સામેથી એ લોકો બતાવવાની જગ્યાએ એને છુપાવે છે. એટલે આ વસ્તુ વાલીઓ સાથે બને છે કે વાલી એમ નથી કહેતા કે અમને ચાલુ ક્લાસે એન્ટર થવા દો, પરંતુ જ્યારે કોઈ પણ સીસીટીવી એક્સેસ માંગતા હોય તો એમને ના પાડી દેવામાં આવે છે.
એ ખોટું, એ ખોટું,
અને આવું બન્યું છે. આ બધું પ્રેક્ટિકલ છે, કોઈ મનગઢત નથી.
હા, એ ખોટું છે.
હા,
સીસીટીવી નું આપણે પર્પઝ એ જ છે કે કોઈ કોન્ટ્રોવર્સી પેરેન્ટ્સ અને આપણે મેનેજમેન્ટમાં અથવા શિક્ષક અથવા મેનેજમેન્ટમાં થાય તો આપણે ક્લેરિફાય થાય. સીસી જે ટીવી લગાડ્યું છે એનું પર્પઝ જ એ છે, એમાં આપણે ફ્રી એક્સેસ પણ કન્વિનિયન્ટ ટાઈમ ઓફ મેનેજમેન્ટ, એમાં આપણે આડા પેલા એ નથી, પણ ટીચર ફ્રી હોવું જોઈએ, આજે પ્રિન્સિપલ ફ્રી હોવું જોઈએ.
એક્ઝેક્ટ.
જે સંચાલક છે ને એની ઘરે બેઠા છે, બટ આજે પ્રિન્સિપલ અને ફ્રી હોય તો તમે.
જી ઠીક છે, ઠીક છે શશીબેન. ભાવિકભાઈ, જે રીતે આ સમગ્ર બનાવ છે એ આપણે એ શાળા સંચાલકનો પક્ષ જાણ્યો અને આપણે વાલીઓ તરફથી પણ એક પક્ષ જાણ્યો કે શું આમાં કેવા પ્રકારની જે માનસિકતા હોય છે અને શા માટે આ પ્રકારનું જે ઘટનાઓ હોય છે. અને એક સામાજિક કાર્યકર્તા તરીકે જ્યારે આપણે આ ઘટનાને જોઈએ, સૌથી પહેલા તો કેવો વિચાર આવે કે ભલે ભૂલ કોઈની પણ હોય પણ એટલીસ્ટ ભૂલ સ્વીકારીને સુધારો તો લાવો. જ્યારે સુધારો નથી આવતો ત્યારે જ ઘટનાનું પુનરાવર્તન થતું હોય છે ને ભાવિકભાઈ?
હા, એ એ વાત સાચી. અને બીજી એ વાત પણ સાચી કે ભલે વાલીઓ ડાયરેક્ટલી દોષી ના હોય તો પણ વાલીઓનો દોષ જરા પણ ઓછો નથી. હું કહેવા માંગીશ કે વાલીઓ, એ વાલીઓ જે શાકવાળા પાસેથી દસ રૂપિયાનું શાક લે છે તેનું માથું ખાઈ જાય છે, એના ભાવતાલ કરે છે, એને ક્વોલિટી જુએ છે, અહીંયા લાખો કરોડો રૂપિયા ખર્ચે છે, અને સ્કૂલમાં શું ચાલે છે, કેવા સાધનો છે, એની કઈ એ પડી નથી. જો સ્કૂલવાળા એને એસેસ નથી આપતા તો એ વાલીઓ સંગઠિત કેમ નથી થતા? આજે સંગઠિત થઈને હોબાળો કર્યો તો સંચાલકો એના દબાણમાં આવ્યા, તો એ રીતના સંગઠિત થઈને એ લોકો કેમ ડિમાન્ડ નથી કરતા કે ચલો બધા વાલીઓને આપવાની જરૂર નથી, પણ અમારું વાલી મંડળ બનાવો, જે વાલી મંડળ અમે ચૂંટ્યું હોય અને એ વાલી મંડળ બધી દેખરેખ રાખે, તમારે એને વિશ્વાસમાં રાખીને એ કામ કરવાનું. એટલે કહેવાનો મતલબ એ છે કે આટલા લાખો કરોડો રૂપિયા ખર્ચો કર્યા પછી પણ જો વાલીઓ એ આ બધું ઇન્સિસ્ટન્સ ના કરતા હોય, એના માટે જો એક જૂથ થવા માટે પણ પ્રયત્ન ના કરતા હોય, ત્યાં સેફટી બરાબર હશે, તો એ થોડું એકદમ બ્લાઇન્ડ એ પ્રકારનું છે.
જી, ઠીક છે. સમયનો અભાવ છે ભાવિકભાઈ, એટલે થોડું સંક્ષિપ્તમાં.
હા, એટલે એ એ એ થોડી એટલે બ્લાઇન્ડ ટ્રસ્ટ તો આપણે કોઈના પર એ કરી શકીએ, એટલે વાલીઓનો પણ આમાં એટલો વાંક છે હું એવું માનું છું.
ઠીક છે, ઠીક છે, ઠીક છે, બિલકુલ. તો ઘટના એક અને ઘટનાની આસપાસ જે પ્રકારે વર્તન જે હોય છે તે વર્તન ઉપરથી પછી આપણે નક્કી તો ન કરી શકીએ, કેમ કે ખરેખર તો જે ઘટના બની છે તેમાં શાળા સંચાલકોની કેટલી જવાબદારી, વાલીઓની કેટલી જવાબદારી, આપણે તમામ ચર્ચાઓ કરી, પરંતુ તેમ છતાં કોઈ પણ વાલી એવું તો નહીં જ ઈચ્છે કે પોતાના કામ રોજગારના સ્થળેથી ચિંતામાં કે પોતાનું બાળકનું શું થયું હશે એ ગભરાટમાં તેણે શાળાએ દોડી આવવું પડે અને ત્યારબાદ ગુસ્સો કરવો પડે, કેમ કે તેને વ્યવસ્થિત જવાબ શાળાનું મેનેજમેન્ટ નથી આપી રહ્યું. તો આ પ્રકારની સ્થિતિ તો કોઈ પણ રીતે સ્વીકાર્ય નથી. અને આજે આ શિક્ષણના મુદ્દા પર વાત અને બાળકોના જે સલામતીના પ્રશ્નો છે તેના પર કરંટ ટોપિકમાં વાત, આપ ત્રણેય ચર્ચામાં ભાગ લીધો અને જે પ્રકારે પોતાના ઇનપુટ્સ આપ્યા, જવાબો આપ્યા, માહિતી આપી, એ બદલ આપ ત્રણેયનો આભાર. તો કરંટ ટોપિકમાં વાત આજે શાંતિ એશિયાટિક સ્કૂલમાં બનેલા બનાવ વિશેની કે જ્યાં ચાલુ વર્ગખંડમાં એક વખત ફક્ત એસી બ્લાસ્ટ થયું. ઘટના નાની હતી કે મોટી તે મહત્વનું નથી, પરંતુ મહત્વનો મુદ્દો એ છે કે શાળા છેક સુધી એ જ લૂલો બચાવ કરી રહી હતી કે આ મોકડ્રીલ હતી જેના કારણે આ પ્રકારે ઘટના બની. કોઈ એવી મોકડ્રીલ આ દુનિયાની કદાચ કોઈએ જોઈ હોય કે જ્યાં એસીમાં ઓચિંતા બ્લાસ્ટ થઈ જાય, એ પણ ત્યારે જ્યારે બાળકો ભણી રહ્યા છે અને તમામ જે રૂટીન કામકાજ ચાલી રહ્યું છે, તો કોઈ પ્રકારની જવાબદારી ટૂંકમાં શાળા સંચાલકો દ્વારા લેવામાં ન આવી. અને બીજી તરફ વાલીઓએ જ્યારે હોબાળો મચાવ્યો, ખુલાસો કર્યો, વાલીઓએ પોતે જ્યારે ફાયર સેફ્ટીના સાધનો ચકાસ્યા ત્યારે એવો ખ્યાલ આવ્યો કે સાધનો પણ વ્યવસ્થિત નહોતા. તો ફરીવાર બાળકોના જે જીવ છે તે જોખમાયા છે અને અદ્યતન સુખ સુવિધાઓવાળી સ્કૂલમાં આપણે જ્યારે આપણા બાળકને ભણાવવા મૂકીએ છીએ ત્યારે આપણે પણ એ જાણવાની તસદી નથી લેતા કે મેનેજમેન્ટ કેટલી હદે જવાબદાર છે, જ્યારે કોઈ પ્રકારની ઘટના બને કેટલું એલર્ટ છે તે આપણે પણ વાલી તરીકે જાણવાની તસદી નથી લેતા. એટલે જ્યારે અહીં જવાબદારી બને છે ત્યારે ચોક્કસપણે બંને પક્ષ તરફથી બને છે, પછી તે શાળા સંચાલક હોય કે વાલી હોય. તો કરંટ ટોપિકમાં આજનો આ અગત્યનો મુદ્દો. આવતીકાલે ફરીવાર નવા મુદ્દા સાથે આપની સમક્ષ ઉપસ્થિત થઈશ. ત્યાં સુધી આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.